Hello friends, welcome to Apnu Rasodu. આજે અમે તમારા માટે લઈને આવ્યા છીએ શિયાળામાં કે ઉત્તરાયણમાં ખાવાની મજા આવે એવું એકદમ ટેસ્ટી અને ફટાફટ બની જાય એવું દાણા મુઠિયાનું શાક. આ દાણા મુઠિયાનું શાક આજે આપણે કોઈ પણ ઝંઝટ વગર, દાણાને બાફ્યા વગર ડાયરેક્ટ કુકરમાં બનાવવાનું છે અને છતાં પણ આ ખૂબ જ ટેસ્ટી તૈયાર થાય છે. ઘરે અચાનક જો કોઈ મહેમાન આવી જાય અથવા તો ઉત્તરાયણમાં મહેમાન આવવાના હોય તો તમારે ઊંધિયું ના બનાવવું હોય તો આ રીતે ઘરે તમે કોઈ પણ ઝંઝટ વગર દાણા મુઠિયાનું શાક બનાવી શકો છો. મહેમાનો પણ ખુશ થઈ જશે આ રીતનું શાક ખાઈને, એટલું ટેસ્ટી લાગે છે. બહારનું ભેળસેળવાળું ઊંધિયું તૈયાર લાવીએ તેના કરતાં ઓછી મહેનતે આ રીતે તમે શાક બનાવી શકો છો, ઊંધિયાને પણ ટક્કર મારે એવું. તો વિડીયોને સ્કીપ કર્યા વગર તમે આખો જ વીડિયો જોજો અને જો તમને અમારી રેસીપી પસંદ હોય તો વિડીયોને લાઇક અને શેર કરી ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. બાજુમાં આપેલા બેલ આઇકોનને પ્રેસ કરજો જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. તો દાણા મુઠિયાનું શાક બનાવવા માટે મુઠિયા એકદમ સોફ્ટ કઈ રીતે બનાવવા તે આપણે જોઈ લઈએ. તેના માટે સૌપ્રથમ અહીંયા ઘઉંનો જાડો લોટ લઈ લઈશું આપણે એક બાઉલ. તમારી પાસે ઘઉંનો જાડો લોટ ના હોય તો તમે ઘઉંનો ઝીણો લોટ લઈ અને તેમાં બે ચમચી સોજી એડ કરી શકો છો. ત્યારબાદ ચણાનો લોટ લેવાનો છે ઝીણો એક બાઉલ. એક મોટો બાઉલ ધોઈને સમારેલી મેથી, આદુ મરચાં લસણની પેસ્ટ, તલ, લીંબુનો રસ, અજમો અને રૂટીન મસાલા મરચું, મીઠું, હળદર, ધાણા જીરું અને દળેલી ખાંડ. તમે અહીંયા આખી ખાંડ પણ લઈ શકો છો, અમે દળેલી લીધી છે. ચપટી હિંગ અને ચપટી સાજીના ફૂલ એટલે કે બેકિંગ સોડા લેવાના છે. હવે એક વાસણમાં ઘઉંનો જાડો લોટ લઈ લઈશું અને ચણાનો લોટ લઈ લઈશું. આ રીતે જાડો લોટ અને ચણાનો લોટ મિક્સ કરવાથી મુઠિયા એકદમ સોફ્ટ તૈયાર થાય છે. તેની જગ્યાએ તમે ઝીણો લોટ અને સોજી લેશો તો પણ મુઠિયા એકદમ સોફ્ટ તૈયાર થશે. અમે અહીંયા મેથીનું પ્રમાણ થોડું વધારે રાખ્યું છે, પણ તમે ઓછું ખાતા હોય તો ઓછી ઓછી મેથી પણ લઈ શકો છો. આદુ મરચાં લસણની પેસ્ટ લઈશું એક મોટી ચમચી, ધોઈને સમારેલી કોથમીર એડ કરીશું, મસાલા બે મોટી ચમચી જેટલું તેલ એડ કરીશું મોવણ માટે. અજમાને આ રીતે હાથેથી મસળીને નાખવાનો છે એટલે તેની ફ્લેવર સરસ આવે મુઠિયામાં.
તેલ (મોણ) એડ કરીશું મોવણ માટે. અહીંયા ગળપણ અને તીખાશ તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધારે કે ઓછી રાખી શકો છો. હિંગ લઈશું. ત્યારબાદ જે બેકિંગ સોડા છે એ ઉમેરી અને તેની ઉપર લીંબુનો રસ એડ કરી દઈશું. એક જ ચપટી જેટલા બેકિંગ સોડા લેવાના છે, કેમ કે મેથી આપણે વધારે એડ કરી છે એટલે મુઠિયા સોફ્ટ જ તૈયાર થશે. બધું પહેલાં મિક્સ કરી લેવાનું, પછી જ પાણીની જરૂર પડે એટલું પાણી એડ કરવાનું અને કઠણ લોટ બાંધવાનો છે. જો લોટ ઢીલો થઈ જશે તો મુઠિયા બરાબર નહીં બને, એટલે લોટ કઠણ જ બાંધવાનો છે. થોડું થોડું પાણી હાથમાં લઈ અને એડ કરવાનું, એટલે લોટ ઢીલો ના થઈ જાય અને પાણી વધારે ના પડી જાય. આ મુઠિયા તમે બનાવી અને આગલા દિવસે રાખી દો તો આ શાક બનતા વાર નથી લાગતી. મુઠિયા તમે એક અઠવાડિયા સુધી ફ્રીઝમાં સ્ટોર પણ કરી શકો છો અને જ્યારે તમારે મુઠિયાવાળું શાક બનાવવું હોય ત્યારે તમે બનાવી શકો છો. અને આ મુઠિયા ચા સાથે ખાવાની પણ ખૂબ જ મજા આવે છે. લોટ બંધાઈ ગયો છે, તમે જોઈ શકો છો. અમે થોડું થોડું પાણી નાખી અને આ રીતનો કઠણ લોટ બાંધ્યો છે. હવે થોડો તેલવાળો હાથ કરી અને એકદમ નાના નાના મુઠિયા વાળવાના છે, કેમ કે મુઠિયા તળાશે એટલે થોડા ફૂલશે અને શાકમાં નાખ્યા પછી પણ ફૂલશે, એટલે મુઠિયાની સાઇઝ નાની જ રાખવાની છે. આવી રીતની તમે ગોળ અથવા તો લાંબા મુઠિયા પણ વાળી શકો છો. તમને જે સાઇઝના અને જે શેપના ગમે એવા મુઠિયા તમે બનાવી શકો છો, પણ આ રીતે નાના મુઠિયા હોય તો દેખાવમાં સારા લાગે છે. મુઠિયા બધા વળાઈ ગયા છે, તો હવે આપણે તેને મીડિયમ ફ્લેમ ઉપર તળી લઈશું. ફૂલ ફ્લેમ ઉપર તળશો તો મુઠિયા બળી જશે અને અંદરથી કાચા રહેશે, એટલે મીડિયમ ફ્લેમ ઉપર જ મુઠિયાને તળવાના છે. તમે જોઈ શકો છો, મુઠિયા એડ કર્યા પછી તેની સાઇઝ ડબલ થઈ ગઈ છે. આ રીતે ઉલટાવી પલટાવી અને બધા જ મુઠિયા આપણે તળી લેવાના છે. બ્રાઉન થાય ત્યાં સુધી થવા દઈશું. મુઠિયા આપણા તળાઈ ગયા છે, તમે જોઈ શકો છો, એકદમ પરફેક્ટ મુઠિયા તૈયાર થયા છે. આ રીતના ક્રેકવાળા મુઠિયા બને તો પરફેક્ટ મુઠિયા બન્યા છે એવું સમજવાનું. તેની અંદર બિલકુલ તેલ પણ નથી ભરાયું. આ રીતે ક્રેકવાળા મુઠિયા હશે તો તે શાકમાં એકદમ સરસ રીતે મિક્સ થઈ જશે અને શાકમાં નાખ્યા પછી એકદમ સોફ્ટ તૈયાર થશે. મુઠિયા તો તૈયાર થઈ ગયા છે, હવે આપણે શાક વઘારવાની તૈયારી કરીશું. તો તેના માટે એક વાટકો ધોયેલા દાણા લેવાના છે તુવેરના, એક મોટું ટામેટું આ રીતે ઝીણું ઝીણું સમારીને લેવાનું છે, બે ચમચી આદુ મરચાં લસણની પેસ્ટ. અહીંયા અમે બ્રાઉન સુગર લીધી છે જે હેલ્ધી હોય છે, પણ તમે રેગ્યુલર ખાંડ અથવા તો ગોળ પણ લઈ શકો છો. હિંગ લઈશું અને રૂટીન મસાલામાં મરચું, મીઠું, હળદર ચપટી, ધાણા જીરું, આખા મરચાં, ગરમ મસાલો ચપટી અને અડધી ચમચી ઊંધિયાનો મસાલો લઈશું.
તમારી પાસે ઊંધિયાનો મસાલો ના હોય તો ગરમ મસાલો થોડો વધારે લેવાનો. એક બાઉલ ધોયેલી મેથી લેવાની છે, સમારવાની જરૂર નથી, આ રીતે મેથીના પાન જ લેવાના છે. ત્યારબાદ આજે આપણે આ શાક કુકરમાં બનાવવાનું છે, એટલે કુકરમાં પાંચ મોટા ચમચા તેલ લઈ લઈશું. જે તેલમાં મુઠિયા તળ્યા હોય એ જ તેલ વાપરવાનું, એટલે એનું એનું ફ્લેવર સરસ આવશે. આ શાકમાં તેલ થોડું વધારે હોય તો ટેસ્ટી લાગે છે, પણ જો તમે ઓછું તેલ ખાતા હોય તો ઓછા તેલમાં પણ આ શાક બનાવી શકો છો. તેલ ગરમ થાય એટલે તેની અંદર આપણે આખા લાલ મરચાં એડ કરીશું. કોઈ જ વધારે પડતા મસાલા નાખવાની જરૂર નથી. અજમાને આ રીતે હાથેથી મસળી અને એડ કરીશું. તુવેરના દાણા હોવાથી પચવામાં ભારે ના પડે એટલે આપણે અજમો એડ કરીશું, હિંગ નાખીશું અને મેથીના પાન ઉમેરી દઈશું. ગેસ આપણે ધીમો રાખવાનો છે. વધારે પડતા મસાલા વગર આ શાક એટલું ટેસ્ટી બને છે કે તમે વારંવાર બનાવી શકો છો. અને શિયાળામાં તુવેરો સરસ પ્રમાણમાં મળતી હોય છે સારી એવી, તો તમે આ રીતે તુવેરનો ઉપયોગ કરી શકો છો. આદુ મરચાં લસણની પેસ્ટ એડ કરીશું અને સાતળી લઈશું. તેલ છૂટું પડે અને પેસ્ટ સરસ ચડી જાય ત્યાં સુધી થવા દઈશું. જો તમે લસણ ના ખાતા હોય તો તમારે આદુ મરચાંની પેસ્ટ જ એડ કરવાની, લસણને સ્કીપ કરવાનું. બરાબર તેલ છૂટું પડી ગયું છે, તો હવે આપણે તેની અંદર ટામેટું ઉમેરી દઈશું. અહીંયા મોટું ટામેટું હતું એટલે અમે એક લીધું છે, પણ જો નાના ટામેટાં હોય તો બે લેવાના. એકદમ ઝીણું ઝીણું સમારી લેવાનું અને મિક્સ કરી દેવાનું. ફરીથી તેલ છૂટું પડે ત્યાં સુધી થવા દઈશું. તેની અંદર આપણે મસાલા એડ કરી દઈશું. ગળપણ અને તીખાશ તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધારે કે ઓછી લઈ શકો છો, પણ આ શાક થોડું ચટપટું, થોડું ગળપણવાળું હોય તો ટેસ્ટી લાગે છે. જેવું બહારનું ઊંધિયું મળતું હોય છે એ રીતનું જ આ શાક બને છે. મસાલા કરી દઈશું. અહીંયા અમે જે લાલ મરચું લીધું છે તે કાશ્મીરી છે, એટલે લાલ મરચું ફક્ત કલર માટે જ એડ કર્યું છે. તીખાસ માટે અમે લીલા મરચાં એડ કર્યા છે. બધું બરાબર મિક્સ કર્યા પછી તેલ છૂટું પડે ત્યાં સુધી થવા દઈશું. પછી આની અંદર તુવેરના દાણા એડ કરી દઈશું અને મિક્સ કરી દઈશું. બાળકોને ઊંધિયું નથી ભાવતું હોતું, કેમકે એની અંદર કંદમૂળ હોય છે, રવૈયા હોય છે, એ બધા શાક બાળકોને નથી ગમતા હોતા. પણ જો તમે આ રીતે ફક્ત દાણા અને મુઠિયાનું શાક આપશો તો બાળકોને પણ ખાવાની મજા આવશે. ખાંડ ઉમેરી દઈશું અને એક ચપટી જેટલા જ સાજીના ફૂલ એટલે કે બેકિંગ સોડા નાખીશું, જેથી દાણાનો કલર એવો ને એવો ગ્રીન જળવાઈ રહે. અને બરાબર મિક્સ કર્યા પછી તેની અંદર દોઢ ગ્લાસ પાણી ઉમેરવાનું છે.
મુઠિયા તૈયાર હોય તો આ શાક બનતા ફક્ત દસ જ મિનિટ લાગે છે. ચાર સીટી વગાડો અને આપણું શાક તૈયાર. દોઢ ગ્લાસ પાણી ઉમેરી અને મિક્સ કરી તેની અંદર જે મુઠિયા બનાવીને રાખ્યા છે તેમાંથી પાંચથી છ મુઠિયા તોડી અને આપણે એડ કરી દઈશું, એટલે રસો સરસ જાડો થાય અને મુઠિયાનું બધું જ ફ્લેવર શાકમાં આવી જાય. પાણી થોડું વધારે જ એડ કરવાનું છે, કેમ કે આપણે આની અંદર મુઠિયા પણ એડ કરવાના છે. મુઠિયા બધો જ રસો એબ્ઝોર્બ કરી દેશે, એટલે પાણી અમે થોડું વધારે લીધું છે. આ રીતે પાંચથી છ મુઠિયા એની અંદર એડ કરી દીધા છે તોડીને. પછી હલાવી લેવાનું અને કુકરનું ઢાંકણ બંધ કરી ફૂલ ફ્લેમ ઉપર ચાર સીટી વગાડી લેવાની અને કુકરને એની જાતે ઠંડુ થવા દેવાનું, પછી જ ખોલવાનું. તમે જોઈ શકો છો, ચાર સીટી પછી આપણું શાક તૈયાર થઈ ગયું છે અને સરસ તેલ છૂટું પડી ગયું છે. દાણા પણ બફાઈ ગયા છે અને તેનો કલર પણ એકદમ સરસ ગ્રીન જળવાઈ રહ્યો છે. હવે આપણે ફરીથી ગેસ ચાલુ કરી દેવાનો અને તેની અંદર બધા જ મુઠિયા એડ કરી દઈશું. તમને જેટલા મુઠિયા ગમતા હોય એટલા તમે એડ કરી શકો છો. આ રીતે મુઠિયા એડ કરી દેવાના અને પાંચ મિનિટ માટે ગેસ ચાલુ રાખવાનો, એટલે મુઠિયા સરસ રીતે સોફ્ટ થઈ જાય અને તેનો રસો બધો જે છે એ મુઠિયાની અંદર એબ્ઝોર્બ થઈ જાય. અત્યારે તમને એવું લાગતું હશે કે રસો વધારે છે, પણ આ થોડીક જ વારમાં બધો જ રસો એબ્ઝોર્બ થઈ જશે અને શાક સરસ આપણું તૈયાર થશે. તેલ પણ સરસ રીતે છૂટું પડી ગયું છે. હજુ બીજા મુઠિયા બાકી છે, એ પણ અમે આની અંદર એડ કરી દઈશું. અને ફક્ત પાંચ મિનિટ માટે કુકરનું ઢાંકણ બંધ નથી કરવાનું, પણ એની ઉપર જ ખાલી મૂકવાનું છે, એટલે શાક સરસ રીતે સિજાઈ સિજાઈ જાય અને મુઠિયા સોફ્ટ થઈ જાય ત્યાં સુધી. પછી આપણે ગેસ બંધ કરી દઈશું અને પાંચ મિનિટ એમનેમ જ ઢાંકણ ઢાંકી અને રહેવા દેવાનું. તમે જોઈ શકો છો, એકદમ સરસ આપણું શાક તૈયાર થઈ ગયું છે. આ રીતનું શાક બનાવી અને તમે ટિફિનમાં પણ આપી શકો છો. ઓફિસમાં પણ બધાને ખૂબ જ ભાવશે આ રીતે જો તમે શાક બનાવીને આપશો તો, અને મહેમાન પણ ખુશ થઈ જશે. આ રીતે ફક્ત પાંચ જ મિનિટ આપણે ગેસ બંધ કરી અને રહેવા દઈશું એટલે આપણું શાક તૈયાર. તમે જુઓ, તેલ છૂટું પડી ગયું છે અને પરફેક્ટ કન્સિસ્ટન્સી તૈયાર થઈ ગઈ છે. તેની ઉપર આપણે ધોઈને સમારેલી કોથમીર એડ કરીશું અને સર્વ કરીશું. તો તૈયાર છે આપણું દાણા મુઠિયાનું ટેસ્ટી શાક.
જોઈને જ મોઢામાં પાણી આવી ગયું ને ફ્રેન્ડ્સ? તો આ ઉત્તરાયણે જો તમારે ઊંધિયાની કડાકૂટ ના કરવી હોય તો આવી રીતે એકદમ સરળ અને ઊંધિયાને પણ ટક્કર મારે એવું દાણા મુઠિયાનું શાક તમે ચોક્કસથી બનાવી શકો છો. ઘરના બધાને ભાવશે. બહારનું જે આપણે ઊંધિયું લાવીએ છીએ તેના કરતાં આ રીતે ઓછી મહેનતે ઊંધિયા જેવું શાક બનાવીશું તો બધાને ભાવશે. તો તમને અમારી આ શાકની રીત કેવી લાગી તે અમને કમેન્ટ કરીને જણાવજો ફ્રેન્ડ્સ. અને હા, તમે આ રીતે દાણા મુઠિયાનું શાક બનાવો છો કે નહીં તે પણ અમને કમેન્ટ કરીને જણાવજો. ફરી મળીશું બીજી આવી નવી નવી હેલ્ધી અને ટેસ્ટી રેસીપી સાથે. બાય.